હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ફરીથી તમારું બધાનું સ્વાગત છે એક નવા મસ્ત મજાના વીડિયો. તો સવાર સવારમાં આપણે ડોલ લઈને જવાનું છે. આજે ગુવાર ઉતારવાનો છે, તો જઈ રહ્યા છીએ એ સાઈડ. તો અને ગુવાર ઉતારવો છે, તો અહીંયા જઈએ પડામાં. કાલે નહીં, પરમ દિવસે ચોળી ઉતારી. પરમ દીપ આવ્યો, કાલે એક દિવસ જવા દીધો ને આજે ઉતારવાનો. જોઈએ કેટલો ઉતરે. તો 2 દિવસ પહેલાં અને સોળી ઉતારી, એમાં મોટી મોટી ઘણી સિંગ થઈ ગઈ, એટલે 2 દિવસ પછી પાછી સોળીનો વાર. તો અને સિંગુ તો જો ગુવારમાં આવી ગઈ. જો ગુવારના અત્યારે ને ફૂલે ફૂલ ભર્યો છે, છોડ ભર્યા છે. જો ભર્યો છે ને. કેટલો ઉતરે જોઈએ, આખું પડું છે. બે બે લેતા જઈ, પાઈ દીધો એટલે સારું, નહીંતર હે ને વરસાદ નથી એટલે હુકાવાનું થોડુંક લાગે. હુકાવા એટલે જો સિંગાઈ મોટા મોટા થઈ ગયા. તો હું તે અત્યારે ફટાફટ લાગી જાઉં ઉતારવા. સામે ઠેઠ પૂગી ગયા ઉતારતા ઉતારતા ને આપણે ગયા અત્યારે પાણીની બરણી લેવા. પાણીની બરણી લઈને જવાનું. એકવાર ડોલ ખાલી કરી નાખી, બીજી વાર ભરાવા આવી ગઈ. તો હવે હે ને આ બધા સા લેવાઈ ગયા. આવી હે ને ત્રણ આખી ડોલ ડોલ એટલી થયું બે સા. તો હવે આ લઈને જવાનું, પાછા સામે જ લઈને આવવાનું, કારણ કે પવન આમનો એ સાઈડથી આવે, તડકો ના લાગે. તો સામેના સાઈડે વહી જઈ. જો આપણે લીધેલો સા બે, કુલ આઠ સા લેવાના હજી સુધી. 9, 9:30 જેવું થઈ ગયું. આપણે ગયા હતા ને ભેંસું પાવા, તો ભેંસું પાઈ દીધી અને પાછા લાગી જઈ કામે. 10 વાગી ગયા, 10 ને 11 થઈ, તો પાછા વ્યા જઈએ અને ગુવાર ખાલી કરતા હોય. તો હજી ઘણો બાકી છે, તો લાગી જાય ફટાફટ કામે. તો અત્યારે એને થોડા થોડા દૂર રહ્યા છે સા. આવી બે બે ડોલ ભરીને નાખી દીધી. હવે બપોર 12:15 થયા છે, એટલે હવે ભરીને પાછું રવાના થવા, એટલે બાંધી દઈએ અને ઘરે પૂગી જઈએ. બપોર પછી જેટલો લેવો એટલો લઈ. આ જો ડોલ ઉપાડી ઘર બાજુ. ફાઇનલી બે બાજુ, આ બાજુ બે એક એક પોટકા બંધાઈ ગયા, વચ્ચે ગાહડો.
અત્યારે જો આપણે હેને લાઇટ નથી તે સોલાર ચાલુ કર્યું. સોલાર ચાલુ કરીને જો પાણી આ શાકભાજી બકાલાને પાઈ દઈએ અને થોડુંક વાવી દઈએ. સામે હેને ટમેટી રોપા વાવી દઈએ. અત્યારે મીરાબેન લેવા ગઈએ, લઈને આવે. ઓલરેડી આમાં રીંગણીને એવું ફેરતી તો હને અહીં લાઈને આમ કરી દઈએ આડી, ગમે ત્યારે હને અહીંયા બાંધીને ટીંગાડવા થાય. તો જો મરચીને એવું લંઘાય છે તો કીધું પાણી આવવા દઈએ, પાણી આવે. તો બપોર પછીનો સમય થઈ ગયો. જો આવી ગયા ની પાછા ગુવાર જ વીણમાં. આ વખતે એને ટોકડી સિંગુ વીણમાં ન બપોર પહેલાંનો કિલો 4 મણ ઉતાર્યો. 4 મણનો ભાવ આવ્યો 62 રૂપિયા, 62, એટલે મણના 1240. તો જો અત્યારે ટુકડી સિંગ ઉતરે છે. જો અને એના સા હવે પૂરા થવા આવ્યા, થોડા થોડા બાકી. આ ટુકડી તો હવ હેલી ચટ વી આવે. જો આમ સિંગ ખાલી આમ આમ જ કરવાનું, ઓલું તો ખેંચવું પડતું. આને ખાલી આમ પાળવાની જરીક એટલે આવી જાય. પણ બહુ શીંગો કરી, શીંગા જેટલા ફેર્યા આમાં. જો આમાં મોટા ભાગની ઘાટું તો ઉતારવી ઘડી. અત્યારે હે ને લાઇટ આવી ગઈ છે એટલે જાહેરમાં પાણી જવા દેવાનું છે. કૂવો બતાવી દઈએ, કૂવો ઓલમોસ્ટ ભરાઈ ગયો હતો, કેવો મસ્ત ભર્યો. તો ચાલુ જ કરી દઈએ, પછી ફોન ચાર્જિંગ ચાર્જિંગ કરી દો. બપોરની લાઇટ વહી ગઈ. ઓહો, તો ચાલો સ્ટાર્ટિંગ કરી દઈએ. ઓહો, તો હે ને અત્યારે આપણને જો એક જામફળ રેડ કલરનું મળી ગયું. એ જામફળીમાંથી એવું છે. જો એક જ હતું, ઉપર હતું ને તે ઉપર દેખી ગયા. અને કેળા જો અહીં થોડું થોડું પાણી જાય છે અને થોડુંક અહીંયા જાય. હા, તો આંબા બી આવશે પણ. અને આપણે મોટર ચાલુ જ હતી, જે જાહેરમાં જતું ને એ પાણી વાળી લીધું, બે કેરા પાઈને શેરડીમાં જાય છે. તો આ ત્રણ શેર રહીને પેલા ત્રણ શેર પાઈ દીધી અને હવે આમાં જાય છે મોટા વાડમાં. અને સનલાઇટ જો આવે જોરદાર. જો તો પાણી ઘડીક વાળી વાળી.
જાય છે પાણી એની મેળે, તો પાઈ દઈએ. લાઇટ મોડી આવી હતી એટલે હાલશે ઘડીક, પછી આ પવે ને એટલે પાછું જાહેરમાં જવા દેવાનું છે, કારણ કે બે જ કેરાને અત્યારે પાયા છે. તો ફાઇનલી મિત્રો, આપણે જમી લીધું મસ્ત મજાના અને હવે ઉપાડ્યા છે ગોદડા. આપણે જઈએ છીએ, આપણો ખાટલો રહ્યો ને ત્યાં હુવા. તો આજનો દિવસ ઘણું બધું કામ કર્યું, શેરડીને એવું પાયું, ગુવાર ઉતાર્યો અને હજી કાલે બી ઉતારવાનો. તો મળીએ આપણે કાલે નવા વિડીયોઝની અંદર. ત્યાં સુધીમાં લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ છીએ કાલે એક નવા મસ્ત મજાના વ્લોગ સાથે. Bye bye.